સમૂહ માધ્યમોના સ્પર્ધાત્મક સમયની અંદર VR LIVE પ્લેટફોર્મે પોતે એક અલગ સમાચાર માધ્યમો માટેની ઓળખ ઊભી કરી છે. સ્પર્ધાત્મક સમયમાં અનેક ચેનલો આવે, બ્રેકિંગ ન્યૂઝની મારામારી, સમાચારની તથ્યતા ચકાસવાનો સમય ન હોય, એની વચ્ચે સીધું સ્ક્રીન ઉપર દેખાડી દેવાની જે સ્પર્ધા ચાલે છે તેની વચ્ચે પણ VR લાઈવે હંમેશા સત્યની પડખે ઊભું રહ્યું છે અને સત્યની ચકાસણી પછી જ એ સમાચાર લોકો સુધી પહોંચાડવાનો હંમેશા પ્રયત્ન કર્યો છે. VR લાઈવની ટીમે હંમેશા તમામ વર્ગને કઈ રીતે ન્યાય મળે, સરકારની સારી બાજુ હોય તો પણ એ લોકો સુધી પહોંચાડવાનું પણ માધ્યમ બન્યું છે. સાથે સાથે જ્યારે વિપક્ષનો પ્રજાના પ્રતિનિધિ તરીકે અવાજ હોય તો તેને પણ એમના માધ્યમોથી ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. સામાન્ય જનતાને તંત્ર દ્વારા જ્યારે ન્યાય ન મળતો હોય તેવા સમયે પણ VR લાઈવે જનતાનો અવાજ બનીને હંમેશા એ પ્રયત્નને એ બાબતને ઉજાગર કરી, જેથી કરીને તંત્ર જે સ્થગિત થઈ ગયું હોય એ તંત્રને જગાવવાનું કામ પણ VR લાઈવે અનેક પ્રકારના એમના જુદા જુદા સમાચારના એમના જે સમાચારો છે એના માધ્યમથી તેમણે પ્રયત્ન કર્યો છે અને લોકોને એને ન્યાય આપવા માટેનું પણ એ માધ્યમ બન્યા છે. ત્યારે આ સમયની અંદર લોકતંત્રની ચોથી જાગીર તરીકે જ્યારે પત્રકારમાં આ સ્પર્ધાનો સમય છે તેની વચ્ચે VR લાઈવે દેખાડેલી જાગૃતતાના સતત 6 વર્ષ એમણે સક્રિયતા દાખવી છે. એમની સફળતા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે આગામી સમયની અંદર વધુ VR LIVE વધુમાં વધુ લોકો સુધી પહોંચીને વધુમાં વધુ લોકોની વેદનાને વાચા આપે, સાચા સમાચારની મજબૂતાઈ આપે અને એના માધ્યમોથી રાજ્યની પ્રગતિનું એક અવ્વલ નંબરનું પ્લેટફોર્મ બને તેવી શુભકામના પાઠવું છું.